નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. શું સોનાનો ભાવ પંચાવન હજાર થઈ જશે? ભાવ ઘટવાની વાતો વચ્ચે જ્વેલરી વેચવા ઇન્ક્વાયરી. હીરા મંદીની વ્યાપક અસરથી નેચરલ હીરાનું એક્સપોર્ટ વીસ હજાર કરોડ ઘટી ગયું, છેલ્લા સાત વર્ષમાં સૌથી ઓછું. સૌરાષ્ટ્રભરમાં પરીક્ષા, ચોપન હજાર પાંચસો સડત્રીસ વિદ્યાર્થીની પરીક્ષા શરૂ, પહેલા દિવસે કોપી કેસ ગેરરીતિ નહીં. કુલ ત્રાણું હજાર પાંચસો સત્યાવીસ બેઠકો માટે એક લાખ અડસઠ હજાર ત્રણસો સત્તાવન અરજી મંજૂર, આવક મર્યાદા વધતા પિસ્તાળીસ હજાર ફોર્મ વધારે ભરાયા. શહેરમાં મહત્તમ તાપમાન ઘટીને સાડત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી થયું. પવનની દિશા બદલાતા ત્રણ દિવસમાં તાપમાન ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રી ઘટી ગયું. દેશમાં હાલ સોનાના ભાવ ઐતિહાસિક સ્તરે પહોંચી ગયા છે. બે હજાર પચીસના વર્ષમાં સોનાનો ભાવ સતત વધી રહ્યો છે અને હાલના દિવસોમાં ભાવે સર્વોચ્ચ સપાટી સ્પર્શી છે, પરંતુ હવે બજારમાં એવી ચર્ચાઓ ચાલી રહી છે કે આગામી દિવસોમાં સોનાના ભાવમાં ધરખમ ઘટાડો થઈ શકે છે. ડાયમંડ ઉદ્યોગમાં છેલ્લા અઢી વર્ષથી વધુ સમયથી મંદી ચાલી રહી છે. ડાયમંડ ઉદ્યોગના પચાસ વર્ષના ઇતિહાસમાં આ સૌથી લાંબી મંદી છે, જેથી છેલ્લા સાત વર્ષની સરખામણીમાં બે હજાર ચોવીસ પચીસમાં નેચરલ ડાયમંડનું એક્સપોર્ટ સૌથી ઓછું માત્ર એક પોઈન્ટ બાર લાખ કરોડનું જ થયું હતું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જુદી જુદી ફેકલ્ટીના બત્રીસ કોર્સની યુજી અને પીજીના સેમેસ્ટર બે અને ચારની પરીક્ષાનો બુધવારથી શાંતિપૂર્ણ પ્રારંભ થયો હતો. પરીક્ષાના પહેલા દિવસે કોઈ કોપી કેસ કે ગેરરીતિ નહીં થયાનું જાણવા મળ્યું હતું. યુજી પીજીના બીજા અને ચોથા સેમેસ્ટરની સૌરાષ્ટ્રભરમાં પરીક્ષા.
રાઇટ ટુ એજ્યુકેશન આરટીઈ અંતર્ગત ગુજરાત રાજ્યમાં ખાનગી શાળાઓમાં તક વંચિત અને જરૂરિયાતમંદ બાળકોને ધોરણ એકમાં વિનામૂલ્ય પ્રવેશ માટે બે હજાર પચીસ છવ્વીસના શૈક્ષણિક વર્ષમાં કુલ ત્રાણું હજાર પાંચસો સત્યાવીસ બેઠકો પર પ્રવેશ માટે કુલ મળીને પૈકી બે લાખ અડત્રીસ હજાર નવસો ચૌદ અરજી મળી હતી. હાલમાં રાજસ્થાન અને મધ્યપ્રદેશ પાસે એક સાથે બે સાયક્લોનિક સર્ક્યુલેશન અને ટ્રફની સિસ્ટમ સક્રિય થઈ છે, જેને કારણે તેમજ ભાવનગર શહેરમાં પવનની દિશા પશ્ચિમ દિશાની હતી તે બદલાતા અને પવન ભેજવાળો અને દરિયાઈ દિશાનો થતા છેલ્લા ત્રણ દિવસમાં મહત્તમ તાપમાનનો પારો ઘટી ગયો છે. ગાંધીનગર શહેરમાં ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે. સવારે શહેરમાં ઓગણત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગના અનુમાન મુજબ બપોર સુધીમાં તાપમાન એકતાળીસ પોઈન્ટ એકથી બેતાળીસ પોઈન્ટ બે ડિગ્રી સુધી પહોંચી શકે છે. બુધવારે મહત્તમ તાપમાન એકતાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી બે દિવસ ગરમીનો પ્રકોપ યથાવત રહેશે. આગામી સાત દિવસ સુધી શુષ્ક વાતાવરણની આગાહી કરવામાં આવી છે. જો કે અડતાલીસ કલાક બાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાથી ગરમીમાં આંશિક રાહત મળી શકે છે. રાજ્યભરની સરકારી પ્રાથમિક શાળાઓમાં એચટાટ આચાર્યોની જિલ્લા ફેરબદલીથી ભરતી કરવામાં આવી હતી. તેમાં જિલ્લાની પંચોતેર શાળાઓમાંથી સત્તાવન શાળાઓને એચટાટ આચાર્ય મળ્યા છે, જ્યારે અઢાર શાળાઓને એચટાટ આચાર્ય માટે ઓનલાઈન કેમ્પ થાય ત્યાં સુધી રાહ જોવી પડશે. ઉનાળાની ગરમી વધતા જ રાજ્યના કુલ બસો સાત જળાશયોમાં સંગ્રહિત પાણીમાં દૈનિક લગભગ ઝીરો પોઈન્ટ પાંત્રીસ ટકાના દરથી ઘટાડો થઈ રહ્યો છે. હજુ ગરમીની ઋતુની શરૂઆત છે અને ચોમાસા સુધીમાં પાણીના જથ્થામાં ઓર ઘટાડો થઈ શકે છે. સુરેન્દ્રનગર જિલ્લામાં એક સપ્તાહથી ગરમીના પારા માટે તેમજ ભારે ઉઠાપટક રહી છે, જેમાં એક સપ્તાહમાં લોકોએ પાંચ ડિગ્રી તાપમાન વધારાનો અનુભવ કર્યો છે. ત્યારે બુધવારે પણ તેમાં રાહત મળી નહોતી. બુધવારે લઘુત્તમ તાપમાન છવ્વીસ પોઈન્ટ બે અને મહત્તમ ત્રેતાળીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું હતું. વલસાડ જિલ્લામાં ગરમીનું મોજું ફરી વળ્યું છે. જિલ્લાના છ તાલુકાઓમાં ધરમપુર તાલુકામાં સૌથી વધુ અડત્રીસ ડિગ્રી તાપમાન નોંધાશે. કપરાડામાં સાડત્રીસ, વાપી અને પારડીમાં પાંત્રીસ, જ્યારે વલસાડ અને ઉમરગામમાં ચોત્રીસ ડિગ્રી તાપમાન નોંધાઈ શકે છે. વલસાડ જિલ્લા વહીવટીતંત્રએ નાગરિકોને બપોરે બારથી પાંચ દરમિયાન બિનજરૂરી બહાર ન નીકળવા માટે અપીલ કરી છે. લોકોને સુતરાઉ કપડાં પહેરવા અને પાણીનો પૂરતો ઉપયોગ કરવા માટે સૂચનો આપ્યા છે. આ સિઝનનો અત્યાર સુધીનો સૌથી ગરમ દિવસ નોંધાયો હતો. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.